એ જય મોગલ.
જય મોગલ.
ચંદુભાઈ રૂડા વાત કરો ને?
હે?
ચંદુભાઈ રૂડાઈ વાત કરો?
હા, તમે કોણ?
હું શૈલેષ મીર વાત કરું બાવડાથી.
હા.
મારે થોડીક માહિતી લેવી હતી એટલે મેં તમને ફોન કર્યો હતો.
હા હા.
જે અત્યારે તમને ખબર હોય આપણે કે જે આહિરને કોરી સમાજના નહીં, આપણે જે આહિરનો હમીર બરાડી, એટલે મેં તમારા વિરુદ્ધમાં એ હમીર બારાડીના અમુક ઓડિયો જોયા મેં, એટલે પછી મેં વાયા વાયા મારા સમાજમાંથી મેં તમારો નંબર માંગ્યો કે મેં તો મને ચંદુભાઈ રૂડાઈનો નંબર આપો તો મારે એમની સાથે થોડીક વાત કરવી હતી.
હા હા. હા હા. હા હા. હા, બોલો ને ભાઈ.
હા, હવે આપણે મારે થોડીક માહિતી જોઈતી હતી કે જે હમીર બરાડી છે એનો ધંધો બંધો શું છે ને બધું મારે થોડું જોતું હતું મારે એમ.
હમ હમ એ ભાઈ જો મારા નામની સુપારી છે ને એની લીધી હતી પૂનમબેન પાસેથી, જેમાં મેં એની ઉપર ત્રણ ચાર તો એફઆરઆઈ દાખલ કરાવી છે અને એક એફઆરઆઈ બાબતે હજી હાલે છે, જેમાં કોર્ટમાં આજે જ ગયો તો હું આપણે સાયબર ક્રાઇમે સીસીટીવી ફૂટેજ માગવાન.
હા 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 હા. હમ. હા હા. હમ હમ. હા હા. હા હા.
હવે આને ઘરમાંથી તો કાઢી મૂક્યો છે, એના ઘરના એમ કહે છે.
હા હા હા.
અને હમણાં આ ગઈ ને સોળ તારીખ
હા હા.
ત્યારે એ મને મારી નાખવા માટે આવ્યો હતો અને પોલીસને એ જાણ થઈ જાય છે, પણ પોલીસ પછી પૂનમબેનના લીધે આ બધું ઢાંકવા માટે થઈ અને કેસ આખો ઉથમો કરી નાખ્યો,
હા હા. હમ હમ. હા હા.
જેમાં હમીરને છોડાવવા કોઈ આવ્યું નહોતું, ત્યારે જામીન પડવા કોઈ આવ્યું નહોતું.
હા હા.
એના કુટુંબ કે એના મિત્ર મંડળ કે જે પણ હોય તે,
હમ હમ.
એને જામીન માટે ખંભાળિયા પોલીસ સ્ટેશનમાં કોઈ જામીન પડવા આવ્યું નહોતું.
હા હા.
અને એટલું તમે માની લ્યો ને કે અહીંના એના સમાજના લોકો છે ને એ બધા એને કાયમ ના કાયમ કોક ને કોક ક્યાંક ને ક્યાંક માથાકૂટ એની હોય.
ચંદુભાઈ, હું એમ કહેવા માંગુ છું, આજે જયરાજ આહિરનો આજે સપોર્ટ કરે છે બરાબર, તો આજે એના સમાજની જે બેન દીકરીઓ હતી આજે પોલીસ વાળા ઢસડી ઢસડી લઈ ગયા હતા બરાબર, તો આજે એને ત્યાં એને એક વિડીયો બનાવવો જોઈએ ને તે, તો આજ સુધી એને આજ આજ સુધી એને એને આજે તમે સમજો, આજે બેન એની એની જે સમાજની બેન દીકરીઓ હતી આજે પોલીસ વાળા ઢસડી ઢસડી એમને લઈ ગયા હતા, એટલે તો આપણે સમજીએ કે ચીર ચીરહરણ થયું કહેવાય ને.
હમ હમ હમ. અરે ભાઈ, હા હા.
આજે આજે આપણી બેન દીકરીઓને પોલીસ વાળા ઢસડી ઢસડીને લઈ જાય એટલે ચીર ચીરહરણ જેવા આપણે જુનાગઢમાં થયું હતું ને એવું.
હમ હમ. એ કઈ જગ્યાએ? જુનાગઢમાં
હા, આહિર સમાજની બેન દીકરીઓને કંઈક આંદોલન કર્યું હશે, કોઈ હતું કઈ. મેં એક ભાઈનો એક ભાઈ એક ભાઈનો મેં વિડીયો રેકોર્ડિંગ મેં જોયું હતું કે એને ઓડિયો વાયરલ કર્યો હતો ને,
કેદી? એટલે એટલે એ કે કેદીનો બનાવ છે આ?
ઘણા ટાઈમ પહેલાનો બનાવ છે, આજકાલનો નથી, બહુ ટાઈમ પહેલાનો બનાવ છે.
પણ આજે જે
એટલે બહુ જૂની જૂની વાત છે તો અમારા મગજમાં નથી ભાઈ.
હા જૂની વાત છે. હા, એટલે એટલે હું એમ કહેવા માંગુ છું, આજે એ ખાલી નાના માણસનો પક્ષ લઈને નથી જતો, જ્યાં પૈસા ભારે ત્યાં પક્ષ લઈને જાય છે. તમે સમજો આજે.
ઓ ભાઈ, આ પૈસા માટે તો કામ કરે છે ને, અને પૈસા દી દે એના ભેગું આ કામ કરે છે.
હા
અહીં બધેને ખબર છે, અમારા વિસ્તારમાં દેવભૂમિ દ્વારકા જિલ્લામાં, જામનગર જિલ્લામાં બધેને ખબર છે કે આ કોણ છે, શું છે.
હા હા એટલે મારા સમાજના મારા હા મારા સમાજના છોકરાઓને એ ચેલેન્જ આપે છે કે તમે ક્યારે દેવભૂમિ દ્વારકા આવવાના છો.
હા,
એટલે મેં કીધું થોડો બાયોડેટા મારે એ ભાઈનો લેવો તો ભાઈનું કામકાજ શું છે અને શું છે એની પેલી છે એમ.
એ ભાઈ એનાથી છે ને પાકો પાપડ ભાંગે એમ નથી.
હા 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 હા
હવે એનાથી આગળ તમારે વધારે હું તમને માહિતી આપું કે તમે શેકીને પાપડ એને આપશો તો એનાથી શેકીને પાપડ એનાથી નહીં ભાંગે.
હા એટલે મેં મારા સમાજ
આ તો પૂનમબેન નો ટેકો હતો ને, પૂનમબેને અમે જેટલા લોકો આ સમાજ સેવા કરીએ છીએ ને એના માટે પૂનમબેને આને ઉભો કર્યો હતો.
હા હા હમ
હવે અત્યારે પૂનમબેનને પણ આની ધંધે લગાડી દીધા છે. કેમ કે પૂનમબેન એફઆરઆઈ એના માટે થઈ ગયું ને, ત્રણ ચાર તો મેં એફઆરઆઈ કરાવી છે અને હજી એફઆરઆઈ પૂનમબેન માટે ને એના માટે કરાવવા માટેના મારા પ્રયત્ન ચાલુ છે.
હા એટલે હા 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 હા
એટ્રોસિટી મુજબનો ગુનો દાખલ કરાવવાના મારા પ્રયત્ન ચાલુ છે.
હા હા એટલે આજે અમે
અહીંયા ખાલી એક જ નહીં, મારી વાત સાંભળો,
હમ
આની તો એના સમાજના લોકોને નથી મૂક્યા,
હા હા
બરાબર? આ વ્યક્તિ ના ઘરનો ના ઘાટનો સાવ તમે એમ સમજી લો ને કે તમે પોલીસ સ્ટેશન તપાસ કરો કે ખંભાળિયામાં પોલીસ સ્ટેશન તમે ફોન કરીને પૂછી લ્યો કે આ વ્યક્તિ કોણ છે, એના ઘરનાને તમે એના તપાસ કરી લ્યો કે ભાઈ આ તમારે એના વ્યવહાર છે.
હમ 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 હમ
એટલે એના ઘરના એમ કહે છે કે ભાઈ અમારે આ જોતો નથી. પોલીસ જયારે એની તપાસ કરવા જાય છે ને તો ઘરના એના ખુદ એમ કહે છે કે ભાઈ અમે એનાથી થાક્યા છીએ.
એના હા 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 એના એના પરિવારમાં કેટલા લોકો છે?
હા, એના પરિવારમાં કેટલા લોકો છે એ તો મને ભાઈ બહુ ખ્યાલ નથી.
હા, એટલે આના ઘરની બહાર કાઢી મૂક્યો એમ ને મતલબ.
હા હા, આને ઘરથી બહાર કાઢી મૂક્યો હે.
હા, વિચાર તો કરો, જેની ઘરમાં કઈ એની ઈજ્જત નથી અને આજે બાજે આજે આહિર સમાજનું નેતૃત્વ કરવા ગયો છે એ.
હવે ભાઈ તો તો ભાઈ તમે
પેલા ભાઈ ઘર અંબારી પેલા તો ઘર અંબારી પેલા બેસાય, પછી બહારનું કોઈનું નેતૃત્વ કરવા જવાય. પેલા પેલા પોતાના મા બાપની સેવા કરાય, પછી બીજાની સેવા કરવા જવાય.
તો ભાઈ એને ક્યાં સેવા કરવી છે?
હા
અત્યાર સુધી એના આગળના વિડીયો જોશો તો એ કેટલા અપશબ્દનો ઉપયોગ કરતો હતો.
હા હા
બે ફાર્મ મારી આઈડીમાં જ એના વિડીયો મૂકેલા છે.
હા હા
મને કેટલી ફેરે ધમકીઓ દીધી છે.
હા હા
અને મેં તો આપણે તો કાયદા મુજબ ચાલવાનું, ગુનો દાખલ કરાવી દેવાનો.
હમ હા હા
હમણાં એને પોલીસ વાળા મારી મારી મારીને તોડી નાખ્યો, તે દીની એની ભાષા સુધરી ગઈ ને હવે એમ કહે છે કાયદામાં રહેવાનું નામ તેમ.
ખરી વાત. બહુ માર્યો તો હમીર બરાઙીને
હા હા, બહુ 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 માર્યો તો.
એવું?
હા હા, ગઈ સોળ તારીખે.
પટ્ટે માર્યા છે ને?
હા, તમે માગો ને ખંભાળિયા પોલીસ સ્ટેશનના સીસીટીવી ફૂટેજ, મારી નજરની સામે માર્યો તો લ્યો.
એવું એ એમ ને?
હા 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 હા
અને મારી મારીને તોડી નાખ્યો એમ ને?
હા હા મારી મારીને તોડી નાખ્યો. પૂછજો ને એને જ પૂછજો ને ફોન કરીને
હા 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 હા.
કે આ સાચી વાત છે.
અરે ચંદુભાઈ, આજે શું છે, આજે જો અમારી અમારી લડત તો જો ચંદુભાઈ કેવી છે કે આજે અમારા સમાજના દીકરાને માયાભાઈ આહિરના દીકરા જયરાજ આહિર દ્વારા માર મારવામાં આવ્યો, માર મરાવડાવવામાં આવ્યો છે ગુંડાઓ દ્વારા, બરાબર?
હા હા બરોબર.
આજે આજે એનો સપોર્ટ કરવા ગયો છે એ ભાઈ. તો હકીકતમાં જે સાચું હોય એની પાસે રહેવાય, અને અમારી પાસે તો પૂરેપૂરા પ્રૂફ છે, બરાબર?
પણ ભાઈ એની પેલો વિડીયો મેં તો જોયું નથી, પણ પેલો વિડીયોમાં એની એવું ઉલ્લેખ કર્યું હતું કે ભાઈ જો ઈ માયાભાઈ છોકરાનો જો ખરેખર આમાં રોલ નીકળશે તો હું કોરી સમાજ સાથે આવીશ.
તો હા
અને પાછો વળી બીજા વિડીયોમાં એ ફરી ગયો ને.
હા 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 હું એ જ કહેવા માંગુ છું ને, તમે અસલ તમે
જો ગમે તે સમાજનો હોય, ગમે તે સમાજનો હોય, જે સાચો હોય એને સાથ અપાય.
હા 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 સો ટકા સો ટકા તમારી સાચી વાત છે.
અને અને તમે આમ મને ઓળખતા હો ન ઓળખતા હો મને ખબર નથી, પણ હવે તમે મારે મારી પાસે માહિતી લીધી એટલે હું તમને ગુજરાતના કોઈ બી અધિકારીને ને સરકારને તમે મારું નામ પૂછી લેજો એટલે તમને મળી જશે કે જ્યાં ખોટું થાય ને ત્યાં દરેક સમાજે અવાજ ઉઠાવવો જોઈએ.
હમ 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 હા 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 ચોક્કસ
અને ગુંડા તત્વ અને અસામાજિક તત્વ ક્યાંય પણ આપણા ગુજરાતમાં ચલાવી લેવા ન જોઈએ, પછી ગમે તે સમાજનું હોય.
ઉઠાવો જોઈએ, ઉઠાવો જોઈએ. હા, એટલે ચંદુભાઈ ચંદુભાઈ મારે તો મેં વડીલ તરીકે મેં તમારી પાસે એટલે જ મેં આ માહિતી માંગી હતી કે અમે તો શું, અમે અમદાવાદ જિલ્લાના છીએ, એટલે અમને ત્યાંની માહિતી હોય નહીં પૂરેપૂરી. એટલે પહેલા મેં તો ખાલી એમ જાણું કે ભાઈ આ આ ભાઈનું કામકાજ શું છે, કે ખાલી તોડ પાણી કરવા કે ખાલી શું કરવું. એટલે મેં તો તમારી માહિતી, તમારી પાસે માહિતી પાકી મળી રહેશે મને, એટલા માટે મેં તમારી પાસે જાણવા માટે ફોન કર્યો હતો.
ભાઈ અરે પણ મારી પાસેથી પાકી માહિતી છે ને, તમે ખંભાળિયા પોલીસ સ્ટેશનથી પણ પાકી માહિતી મેળવી શકો છો.
હમ
પોલીસ સ્ટેશનથી તમને જવાબ આ જ આવશે કે ભાઈ એનું જામીન પડવા કોઈ અહીંયા આવતું નથી, અમારે જામીન ગોતવીને એને છોડાવવો પડે છે.
હા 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 બીજું કે એમ કે હા હા બીજું બીજું એમ કે આનો જે હમીરભાઈ આ બરાડી છે તેને આહિર સમાજ કેવો માને છે આ દેવભૂમિ દ્વારકામાં?
પોલીસ જ ખુદ જામીન ગોતીને છોડાવે છે. હા, હવે ભાઈ આને જો આહિર સમાજ માનતું હોય ને આનું કયું કરતું હોય તો આહિર સમાજ તો અત્યારે મોટો છે ને ભાઈ, અને મુરલીધરની દયાથી સક્ષમય છે ને,
હા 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 છે, હા છે છે.
તો કેમ બીજા કોઈ આના સપોર્ટમાં નથી આવતા? તમે નથી વિચારતા?
હા, વાત સાચી છે. અને પાછા એને જામીન કરાવતા જોવા જોઈએ ને એમ, આજે એના સપોર્ટમાં હોય તો જામીન કરાવવા કેમ જતા નથી?
હા હા હા, પણ હમણાં હજી આ થોડાક દિવસ પહેલાની વાત છે, પૂછજો એને કે જામીન એમ કે ભાઈ તારું એમ કે કોણ પડ્યું હતું? પોલીસ વાળાએ ગોઈતું જામીન, અને પછી તો એને મૂકવામાં આવ્યો.
હા હા એટલે મતલબ કે એની જામીન કરાવવાની હેસિયત નથી એવું થયું ને મતલબ?
પણ નો જ હોય ને, પણ તમે ખંભાળિયા પોલીસ સ્ટેશન તપાસ કરો ને એટલે તમને કહેશે કે ભાઈ પોલીસે જામીન કરાવીને એને મુકાવ્યા છે, એનું જામીન પડવા કોઈ નહોતું આવ્યું.
હા, બાકી બાકી ખાલી આ બાકી ખાલી આ ફાંકા ફોજદારી કરે છે, બાકી કઈ છે નહીં લેવાનું.
ખાલી ફાંકા ફોજદારી. આ તો પૂનમબેન નો માથે હાથ અત્યારે હોય ન હોય ખબર નહીં, પણ અમારી સામે જયારે આવ્યો ને ત્યારે પૂનમબેન મોકલા હતા, એટલે આ બધું કરતો હતો.
હા હા.
ને પૂનમબેન ના આપણે પુરાવા સહિત પોલીસ સ્ટેશન રજૂ કર્યા છે કે પૂનમબેન નો ઉભો કરેલ વ્યક્તિ છે.
હમ
આજથી ત્રણ મહિના પહેલાનો એનું જો તમે ત્રણ થી ચાર મહિના પહેલાના એના વિડીયો જોશો તો એની દિશા આખી અલગ હતી કે જે પોતે પોતામાં મસ્ત હતો.
હમ હમ. હા હા હા. એટલે હવે હું ખાલી ખાલી ચંદુભાઈ તમારી પાસે હું ખાલી એટલું જાણવા માંગુ છું, એટલે ખાલી આ જયરાજને સપોર્ટ કરે છે, ખાલી પૈસા માટે જ કરે છે ને?
હા હા ભાઈ, એને બીજું કાંઈ ના હોય.
બાકી એને પૈસાથી મતલબ છે એમ, એટલે પૈસા એને પૈસા મળે તો ખોટા માણસનો પણ સાથ આપે.
અરે ભાઈ, એને જ્યાં જ્યાં કર્યું છે ત્યાં બધે તમે એના સમાજનો વિરોધ જ્યાં જ્યાં કર્યું છે ને એ પૈસા લઈને જ હવે એની પાસે કોઈ ઇન્કમ નથી, એનો કોઈ કામ ધંધો નથી, એ એને ઘરના રાખતા નથી.
હા હા. હમ હમ
તો અત્યારે જે આ ફરી રહ્યો છે, હરી રહ્યો છે, મોજ શોખ કરી રહ્યો છે, એ પૈસા ક્યાંથી આવે છે?
હમ હમ. હા, લોકોના તોડ પાણી કરવા, લોકોના તોડ પાણી કરવાના ખાલી,
તમે જ કયો મને. હે હા, પણ તમે મને કયો ને પૈસા ક્યાંથી આવતા હોય?
બસ આ તોડ પાણી કરતા હોય ને બીજું શું કરે.
હા, તો આ આવા છે ને ભાઈ, ક્યાંક ને ક્યાંક આવા વ્યક્તિઓ હોય.
સો ટકા સો ટકા ચંદુભાઈ.
એટલે એનું કાંઈ એનાથી હું તમને કહું કે તમે ફર્સ્ટ ક્લાસ પાપડ શેકીને દેશો ને પછી કહેશો ને કે આ ભાંગીને બતાવતો નહીં ભાંગે.
હા, ચોક્કસ ચોક્કસ ચંદુભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર કે તમે અમારી સાથે જોડાયા. મારે ખાલી માહિતી જાણવી હતી અને તમે બહુ ખૂબ સરસ મને માહિતી આપી, એના માટે આપનો ધન્યવાદ. અને સો ટકા અમે દેવભૂમિ દ્વારકા આવશું તો સો ટકા અમે તમને મળશું ચંદુભાઈ.
ચોક્કસ ચોક્કસ ભાઈ, સત્યની લડાઈ જ્યાં પણ હોય ને ત્યાં લડતા રહેજો, બિલકુલ પીછેહટ ન કરતા.
સો ટકા સો જય. હા, સો ટકા.
કોઈ પણ સમાજમાં અસામાજિક તત્વ કે ગુંડા તત્વ ચલાવી ન લેવાય, પછી ગમે તે સમાજનું હોય, એને બિલકુલ બક્ષાય નહીં.
હા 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 હા
કેમ કે આજે જો તમે મૂકી દેશો
હા. આમાં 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 તો ચંદુભાઈ આમાં એવું છે કે અમે તો સમાજવાદ કરવા માંગતા નથી. આજે આજે અમારા સમાજના દીકરાને ન્યાય નથી મળતો ત્યારે અમારે આજે આવવું પડ્યું છે ને. આજે અમારા સમાજના દીકરાને જો ન્યાય મળી ગયો તો અમારે રોડ ઉપર ઉતરવાની આજે કોઈ જરૂર નથી મારે.
ભાઈ ભાઈ આ સિસ્ટમ સામે એટલે તો હું લડી રહ્યો છું.
હમ હમ.
આજે પાંચ વર્ષથી હું એકલ ધારો લડી રહ્યો છું સિસ્ટમ સામે,
હા હા.
કે એટલું અન્યાય ને એટલું અત્યાચાર ને એટલું ભ્રષ્ટાચાર છે ને કે જેની કોઈ સીમા જ નથી.
હમ હમ હમ
કે ગરીબ વર્ગ ને મધ્યમ વર્ગ હંમેશા પીડાય છે, હંમેશા એની ઉપર જ અત્યારે બધું કે ને કે ત્રાહીમામ એની ઉપર કરવામાં આવે છે.
હમ હમ. હા ચંદુભાઈ, ચંદુભાઈ આ તો શું છે, અમારે એવું છે, અમારા સમાજના લોકોને ફોન કરી કરીને ધમકી આપતા હોય છે, એટલે મેં ખાલી કીધું, મેં તો આનું મને જાણવા દે આનું શું કામકાજ છે, એટલા માટે જ મેં ખાસ તમને ફોન કર્યો કે બે ત્રણ મારા સમાજના દીકરાઓને થઈને થોડી ધમકી આપી હતી કે ભાઈ તમે દેવભૂમિ દ્વારકા આવો, એટલે મને ખબર પડે કે દેવભૂમિ દ્વારકામાં શું કરે.
અને જે ખરેખર હા
અમે લોકો આવવાના જ છીએ, અમે દેવભૂમિ દ્વારકા સો ગાડીઓ લઈને અમે આવવાના છીએ. અમે પછી અમે એને ફોન કરશું, ભાઈ અમે હમીરભાઈ બરાડી ભાઈ અમે આયા છીએ દ્વારકા, બોલો શું કરવું છે તમારે?
હમ હમ હા બરાબર છે.
હા, એટલે અમે અમે એના માટે જ અમે તમને ફોન કર્યો. પેલા હું આની જાણી તો લઉં આની કેટલી વેલ્યુ છે એમ.
ભાઈ એ તો તમે આહિરના દીકરાને ગમે ને પૂછો ને અમારી બાજુના, એટલે એ તમને કહેશે.
હા હા, એટલે મતલબ કે એમ કે દેવભૂમિ દ્વારકાની અંદર તમારા આહિર, એમના આહિર સમાજમાં એની કઈ વેલ્યુ નથી એવું થયું ને?
તો ભાઈ જે વ્યક્તિ ઘરના રાખતા ન હોય, આ ઘરમાંથી દાખલા તરીકે તમને તમારા ઘરના ક્યારે કાઢી નાખે?
હા હા, સો ટકા સો ટકા. મારી કઈ વેલ્યુ ના હોય તો કાઢીને કઈ કામ ધંધો ના કરતો હોય.
હા, તો તમે હજી એનાથી પાકો તમારે પુરાવો જોતો હોય તો ખંભાળિયા પોલીસ સ્ટેશનમાં ફોન કરી અને પૂછી જુઓ કે ભાઈ આ વાત સાચી છે, એટલે તમને પોલીસ સ્ટેશનથી જવાબ આ જ મળશે જે મેં તમને જવાબ આપ્યો હોય.
હા હા, કઈ કઈ વાંધો નહીં. ધન્યવાદ તમારો ચંદુભાઈ. આપણે હવે ત્યાં આવીએ ત્યારે મળીએ.
હા હા ભલે, ચોક્કસ ચોક્કસ.
હા, જય માતાજી.
હા, જય માતાજી.